બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બે હજાર પંદર થી ફરજ બજાવતા કર્મચારી સાથે અન્યાય થયો. બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બે હજાર પંદર થી ફરજ બજાવતા એવા અમિત મનર બારોટ સાથે અન્યાય થયો છે. વિગતો એમ છે કે બીજી જાન્યુઆરીથી ઘરની પરિસ્થિતિ ખરાબ હોતા તેઓ અધિકારીઓની લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. તેમજ અમિત મનરનું અકસ્માત થતા તેમણે રજા લીધી હતી, ત્યારે જૂન મહિનાનો પગાર કટ કરી દેવામાં આવ્યો હતો. તો સરકારનો નિયમ છે કે જ્યાં સુધી તમારો પર્સનલ લીવની રજા જમા હોય ત્યાં સુધી તમારો પગાર કટ ન થઈ શકે.
હું અમિત મનહરભાઈ બારોટ, બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં બે હજાર પંદરથી ફરજ બજાવું છું અને બીજી જાન્યુઆરીથી હું મારી ઘરની પીડિત બધી હાલાતો મેં મારા અધિકારીઓને બતાવી છે કે સાહેબ, મારા ઘરમાં મારી વયોવૃદ્ધ બા છે, આ રે મારી પાસે બેઠા છે, એમની દવા ચાલુ છે. મારી દીકરી ચાર વર્ષની છે, જેનું જન્મથી જ થાઇરોઇડ છે, એને લોહીની તકલીફ છે, લોહી ચડાવવું પડે છે. આવા બધા મેં એમને લેખિતમાં રજૂઆત આપી છે અને મારી વાઈફને પણ આઠ ટકા જેવું લોહી થઈ જાય છે. આ બધી રજૂઆત મેં એમને જણાવી છે. અને હમણાં હાલ તો મને આ જુઓ, મારી ગાડી સ્લીપ થતાં મને કમરમાં તકલીફ આવી છે, તો એ લોકોએ જૂન મહિનાનો મારા અધિકારીઓ મારો પગાર કાપી લીધો. જ્યારે નિયમ એવો છે કે તમારી પર્સનલ લીવને એ રજાઓ જમા હોય તો તમારો પગાર કોઈ કાપી ન શકે. હું મેં લેખિતમાં અરજી આપી કે સાહેબ, મારી સ્પેશિયલ કેસમાં મારી રજા મંજૂર કરી આપજો, મને આ પીડિત હાલત છે. મેં મારા મેડિકલ સર્ટિફિકેટો આપ્યા, મારી માતાજીના આપ્યા મેડિકલ સર્ટિફિકેટો, તોય પણ એ લોકોએ મારો પગાર કાપી લીધો અને પછી મને પ્રેશર કરાવી અને મેં ઉધારા ઓછીતા રૂપિયા લઈ ભાઈ ભાંડુક અને અને મેં મકાનનો હપ્તો ભરાવડાવ્યો છે. મારી ગાડી એક ટુ વ્હીલર છે જે, એનો હપ્તો પણ મારી બેંકમાં મેં ઉધાર ઓછીતો લઈને ભરાવ્યો. મને પ્રેશર આવ્યું કે તમે હપ્તો ભરાવી દો, તમારી ડિમાન્ડ કરશે, એટલે મેં હપ્તો પણ રોકડ જેમ તેમ લઈને કર્યો. હવે મને અત્યારે એ કહેવું છે સાહેબ કે ભુજમાં છ કર્મચારીઓ રોજંદારી વાળા બધા લાગવગથી લગાડેલા છે, એ બધાને રાખીને એ લોકો કામ ચલાવે છે. પણ અમે કાયમી કર્મચારીઓને મારી માંગણી છે કે સાહેબ, ભુજ બ્રાન્ચમાં મને લઈ લ્યો. તો ભુજ બ્રાન્ચમાં બે કર્મચારીઓ રોજંદારી વાળા રાખ્યા છે, પછી સંસ્કારનગરમાં રોજંદારી વાળા કાર્ય કરતા કર્મચારી અને આ ક્ષેત્રીય કાર્યાલયમાં ત્રણ કર્મચારી. આ વિચાર કરો તમે, કર્મ ત્રણ કર્મચારીઓ રોજંદારી વાળા અને એક કર્મચારી એવા છે જેને સાહીઠ વર્ષે સરકારે નિવૃત્ત કરી દીધા છે, છતાં એને વળી પાછા બેંકે રાખ્યા અને અમારા સાથે અન્યાય કરે છે. હવે મને કે તું ત્યાં બ્રાન્ચે જ જઈને કામ કરો, નકર તમારા પગાર કાપશું. હવે મારે કઈ રીતે ઘર ચલાવવું કે મારે દવા દારૂ ના કરવા? એટલે હું અત્યારે અહીંયા બે વાગ્યાથી અહીંયા બેઠો છું અને મને કહેવામાં આવ્યું હતું કે સાહેબ ચાર વાગે મળશે, તો હું પીડિત છું એટલે ઘરે ન ગયો, કેમ કે મને કમરની બહુ તકલીફ છે અત્યારે. તો હું અહીંયા બેઠો રહ્યો તો સાડા ચાર વાગે સાહેબે એવો સમાચાર મોકલ્યો કે એને કે હું મળીશ નહીં.
તો પછી હું અહીંયા બહાર આવીને બેસી ગયો, તો અમારા એક કર્મચારી આવ્યા કે સાહેબ હાલો, મળવા બોલાવે છે. તો હું જેમ તેમ દાદરા ચડીને પાછો ઉપર ગયો મળવા, તો એમની ચેમ્બરમાં મને અપમાનિત કરી અને મને પાછો ધકેલ્યો કે હવે આજ પછી મળવા ના આવજે અને હવે બીજી વાર મળવા આવીશ તો હું તને મળીશ નહીં. એટલે સાહેબ, મને ન્યાય અપાવજો, નકર હું અહીંયા પાણી પીધા વગરનો અહીંયા અત્યારે બેસી ગયો છું. મને ન્યાય નહીં મળે ત્યાં સુધી હવે હું અહીંયા બેસી ગયો છું. સાહેબ, હું એકલો ઘરમાં બધું કરવા વાળો, ભરણ પોષણ કરવા વાળો છું, જવાબદાર વ્યક્તિ. મને આશા અપેક્ષા છે કે મને ન્યાય અપાવજો. જય હિન્દ.